બહેનો પણ ઉપસ્થિત રહેવાના છે બધા મોટી સંખ્યામાં.
બધા નીકળી ગયા છે. અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો બસ હમણાં ટૂંક સમયમાં જ અહીંયા પહોંચતા હશે અને ખૂબ મોટી સંખ્યામાં આજે છડે ચોકે હવે પરેશભાઈના સમર્થનમાં છે, કોંગ્રેસ સાથે છે રાજપૂત સમાજ.
આ સંમેલનનું નામ જન સ્વાભિમાન સંમેલન આપવામાં આવ્યું છે, શા માટે?
કારણ કે એમણે અમારા સ્વાભિમાનને લલકાર્યું છે. આ એવો પક્ષ છે કે જેને કોઈની પણ કદર નથી. આજે એક અસ્મિતા, એક સ્વાભિમાન માટે જે બહેનો લડી લઈ છે, એમને સાથ આપવા માટે પરેશભાઈ આપ્યા છે, જવતલિયા બન્યા છે, એટલે આ જેમ આ સભામાં અને જન જન સ્વાભિમાન આપ્યું છે.
ચોક્કસથી કોંગ્રેસના જે બહેનો મોટી સંખ્યામાં અહીંયા, બેન તમે પણ અહીંયા આવ્યા છો, આશાપુરા માતાજીના મંદિરે આપે પણ વાત કરી હતી, સ્વાભિમાનની વાત કરી હતી, શું કહેશો?
અ, જી, અમે અત્યારે પરેશભાઈ ધાનાણીને જ્યારે એમને જવતલિયાભાઈ અમે કહ્યા છે તો અત્યારે એમના સમર્થનમાં અમે આવ્યા છીએ, કારણ કે ક્ષત્રિય સમાજના બહેન તરીકે અમે જેટલી પણ મહેનત કરી છે એ બધું અત્યારે શૂન્ય થઈ ગયું છે. રૂપાલાભાઈએ ફોર્મ પણ ભરી લીધું છે અને જે ભાજપ સરકારને અમે રિક્વેસ્ટ કરતા હતા, એ ક્ષત્રિય સમાજ શાંતિપૂર્ણ બધું આંદોલન ને બધું કરતું હતું, છતાં પણ જ્યારે એ લોકોને નથી લાગતું કે ક્ષત્રિય સમાજના મતની કઈ વેલ્યુ હોય, તો પછી હવે અમે પણ ઈચ્છીએ છીએ કે અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીએ અને યોગ્ય ઉમેદવાર અમને પરેશભાઈ ધાનાણી લાગે છે, એટલા માટે અમે પરેશભાઈ ધાનાણીને સપોર્ટ કરવા માટે અહીં પધાર્યા છીએ.